છે બે છોકરા અને અમારી છોકરી ને ફસાવી દીધી પેલા હવે અત્યારે છોકરી ક્યાં છે અત્યારે એની પાછી વહી ગઈ ત્યાં ગુંદાસરા નથી પણ હવે ક્યાં છે ને એ હજી કઈ નક્કી નથી થતું ભાઈ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક એવો કિસ્સો સામે છે જેની અંદર મિત્રો વેરાવળના દક્ષાબેન ગોસ્વામી કે જેની દીકરી રીતિ જે છે તેને ગુદાસરનો એક જે બે દીકરીનો બાપો છે આ બે દીકરાનો બાપો જે છે એ આ દીકરીને ઉઠાવી ગયો છે તો આવો સાંભળી કે કઈ રીતે ઉપાડી ગયો છે અને આ સમગ્ર પ્રકરણ કઈ રીતનું છે તેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડે શું મદદ કરી છે આવો જાણી આ રેકોર્ડિંગ એ પહેલા જો ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દો હા મેં તો હા મારે કામ પડ્યું મેં તમને પહેલા ફોન કર્યો તો હા બોલો અઠવાડિયા મોર 10 દી લગભગ 15 દી થઈ ગઈ છે હા અમારે એક દીકરી ભાણે છે ને એ ભરવાડ ના ઘરમાં અહિયાં બેસી ગઈ છે અને એને પોલીસ કેસ કરી ને તેડી વાત માંથી ગોસ્વામી અમે ઉપર કાગદડી હા રતનપર આવે છે એ બાજુ તમારા છોકરા ની તમારે શું થયું ના મારી દીકરી ની દીકરી પણ હા ગું એ કઈ સમાજ નો છોકરો છે એ ભરવાડ નો છે બે છોકરા અમાર પેલા હવે અત્યારે છોકરી અત્યારે એની પાછી વઈ ગઈ ત્યાં

માનસ નથી ખબર પણ એ સાકર માં એના દેરી એના મામા ની ઘરે દેરી હતી ને ત્યાં અમારા દૂધ લેવા ને એમ જતા ને છોકરી ને કોને કેમ ફસાઈ દીધી ફસાઈ દીધી પેલા તમારું આખું નામ શું છે મારું નામ તો જ્યોત્સના બેન મનોકરી ગોસ્વામી ઓકે તમારી દીકરી ને દીકરી તમારી આ દીકરી છે એ તમારી ભાણેજ ક્યાં ગામની ની એ ક્યાં ગામ છે એ રહે છે સાપર વેરાવળ માં મૂળ સાપર વેરાવડ ના છે કે ત્યાં રહેવા ગયા છે ગયા છે સુરેન્દ્રનગર ખોરવાગર અહિયાં તો નોકરી ધંધો કરવા જમાય નોકરી ધંધો કરે મારા છોકરા સાપર વેરાવળ માં જ છે બે દીકરા છે દીકરી બધા સાપર વેરા અમે બે માણું અહીંયા રહી અમે છોકરી ના તે વાત હતા અમે કે મારી બાજુ થઈ તો એ કો શું કર્યું તો એને ફોન ફોન કરી દીધો ને કઈ એને કઈ સરનામું કઈ ખબર નતી

હા તો એની મમ્મી ને કોક ના ફોન કરાવો અત્યારે હાલો હા કરું હા અને ફોન કર ઈ છોકરી ની મમ્મી ની પાસે ફોન કરાવો છોકરી ના ફોટા મોકલો છોકરાનો ફોટો હોય મોકલો એ હા હું મમ્મી ને કહું હમણાં હા કરાવો કરાવો હા ભાઈ હું છે ને ઓલા બેન હારે વાત કરાવું તમે થોડીક વાત કરો ને અમારી ભાણેજ હમણાં વાત નોતી કરી અમારી કાક ડરી હા હા તો ઈ જે છોકરી ના મમ્મી ને વાત કરો ને તમે થોડીક આપો ને પણ

ઓકે હવે આ છોકરીના ફોટા છે હા છે તમારા ફોટા છોકરીના ફોટા એ છે અને આ છોકરા ના ફોટા છે હા તો છોકરાનો ફોટા મોકલો હવે હવે નંબર બીજો હવે તમારું નામ મૂકી દુ મારાની હે નમ બેન એની મમ્મી હા દક્ષા બેન દક્ષા બેન થઈને તારી

અને આ ઉપાડી જનાર છોકરાનું નામ છે મનોજ મનોજભાઈ આખું નામ મનોજભાઈ મનોજભાઈ જગાભાઈ

બે છોકરા છે તો હું ડિવોર્સ થઈ ગયા બે છોકરા છોકરા ના થાય જેતપુર હા હા તો મને ફોટો મોકલો

હા છોકરા ને મોકલો ઓકે હાલો આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને એ બાબુ એ એમ કે છે ભાઈ કે વિડિયો વાયરલ કરે કઈ વાંધો નહીં ને હા એક મિનિટ ભાઈ હું તમને એના મમ્મીને ને પૂછી ને ફોન કરું એને બોલાવો ઓનલાઇન માં લઈ લો કોન્ફરન્સ માં લઈ લો હા હા ચાલુ રાખો તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે कृपा कर लाइन पर रहो आपकी कॉल को होल्ड पर रखा गया है कृपया लाइन पर बने रहे योर कॉल इज ऑन होल्ड प्लीज स्टे ऑन लाइन अल बैट लेटर तमारो कॉल होल्ड पर मुकवा कृपा करी ने लाइन पर रहो आपकी कॉल को होल्ड पर रखा गया है कृपया लाइन पर बने रहे योर कॉल ऑन होल्ड प्लीजे ऑन लाइन अ कॉल बैट लेटर तमारो कॉल होल्ड पर मुकवा

બે તમારે પછી સમાધાન તમારું કેવી રીતે થાય છે તમારે કરવાનું તમારે કેવી રીતે સમાધાન તમારી મેટર ગઈ અમે અત્યારે થાય ફોન નંબર નથી ને ફોન ઉપર સમજાવત પણ નંબર અત્યારે ચાલુ નો હોય ને ફોન લાગતો જ નથી બંધ કરી દીધા હોય અત્યારે હા હા કાંઈ વાંધો સમાધાનમાં આવે ત્યારે મને રિંગ કરજો ઓકે એટલે પછી શું થાય છે યુટ્યુબમાં વાયરલ કરવા માટે તમારી મંજૂરી છે ને ઓકે હાલો હા વિડિયો મોકલશો ભાઈ હા હમણાં આવી જાય મારી યુટ્યુબ માં મનસુખ રાઠોડ ની યુટ્યુબ ચેનલ આવે છે